टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. કેન્દ્ર સરકારના Ministry of Statistics and Programme Implementation દ્વારા તાજેતરમાં ચિલ્ડ્રન ઇન ઇન્ડિયા 2025નો એક સર્વે રજૂ કરવામાં આવ્યો અને જેમાં વર્ષ 2016થી 2023ના આરોગ્ય, પોષણ અને શિક્ષણ સહિતના આંકડાના આધારે એક અહેવાલ તૈયાર થયો, જેમાં એક ચોંકાવનારો ખુલાસો એ થયો કે ગુજરાતના બાળકોમાં ડાયાબિટીસનું જોખમ સૌથી વધુ છે. સૌથી વધુ કેસો ગુજરાતના બાળકોમાં છે. આ સમાચાર સામે આવતા ખળભળાટ મચી ગયો છે. અહેવાલ અનુસાર જો ડિટેલમાં જઈએ તો ગુજરાતમાં 10થી 19 વર્ષની ઉંમરના 2.9% બાળકો પ્રી ડાયાબિટીક હોવાનું સામે આવ્યું, જે દેશના સરેરાશ 0.6%ની સાથે છે. આપણે ત્યાં 5 ગણીથી વધુ આ ટકાવારી જઈ રહી છે, જે દેશની ટોટલ ટકાવારીમાં સમાવેશ તેનો થાય છે. આ વયજૂથમાં 20.9% બાળકો પ્રી ડાયાબિટીક કેટેગરીમાં આવે છે. 5થી 9 વર્ષની વાત કરીએ તો 20.8% બાળકો. એટલે આ બધાની વચ્ચે હવે સવાલ એ જ ઊભો થાય કે આટલી બધી સંખ્યામાં વધારો કયા કયા કારણોના કારણે જોવા મળી રહ્યો છે? જો બાળકો ડાયાબિટીસ તેમાં તેઓના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે તો આફ્ટર કોરોનાના કેસોના કારણે આ વધારો જોવા મળી રહ્યો છે, અન્ય કોઈ કારણ જવાબદાર છે, જીવનશૈલી જવાબદાર છે આની પાછળ, કે પછી મહત્વની વાત છે બેઠાડું જીવન, ઓબેસિટી, ખાવા પીવાની રીત, વધારે પડતું તળેલું ચીઝ બર્ગર, આ બધા પરિબળો. હવે આને જ લઈને આજે વિસ્તારથી ચર્ચા કરવાની છે. મારી સાથે આ ચર્ચામાં જોડાશે ડોક્ટર રુચિ શાહ, જેઓ પીડિયાટ્રિક છે, સાથે જ ડોક્ટર એસ.જે. મેતલિયા ડાયાબિટોલોજિસ્ટ છે અને ડોક્ટર વાચિની ભટ્ટ કે જેઓ ડાયટિશિયન છે. આપ ત્રણેય મહેમાનોનું સ્વાગત છે. ચર્ચાની શરૂઆત સાહેબ આપનાથી કરું. જે પ્રકારે અત્યારે કેસો જોવા મળી રહ્યા છે ડાયાબિટીસના અને ક્યાંક એવી ધારણા પણ કરવામાં આવી રહી છે કે અત્યારે ગુજરાતમાં ડાયાબિટીસના કેસો જે આવી રહ્યા છે, સમગ્ર દેશમાં gujarat ત્રીજા ક્રમ પર છે હાઈએસ્ટ બાળકોની અંદર ડાયાબિટીસના કેસો આવવામાં. તો આવનારા દિવસોની અંદર, આવનારા વર્ષોની અંદર આ કેસીસમાં કેવો ઉછાળો જોવા મળશે? કારણ કે જો આ ઉછાળો આવ્યો તો પછી માણસનું આયુષ્ય એમાં પણ ક્યાંક અંતર જોવા મળશે, જીવનશૈલી પણ બદલાયેલી જોવા મળશે. શું માનવું છે આપનું આ અંગે? એસજી સર, આપને અવાજ આવી રહ્યો છે મારો?
હલો.
જી, આપને અવાજ આવે છે મારો?
હા, બરાબર.
પહેલો સવાલ તો આ જે રીતે વધતા ડાયાબિટીસના કેસો છે એને આપ કેવી રીતે જુઓ છો?
હા.
હા, આ ડાયાબિટીસ જે વધતા કેસો છે એના ઘણા બધા કારણો છે. સૌથી પહેલું તો ડાયાબિટીસ પોતે જ મલ્ટીફેક્ટોરિયલ, એટલે કે એના કારણો, ડાયાબિટીસના પોતાના ઘણા બધા કારણો છે. હવે એમાં એક તો ઓબેસિટી છે, મેદસ્વીતા છે, બીજું સેડેન્ટરી લાઈફ એટલે બેઠાડું જીવનશૈલી છે, ખોરાક આપણો આખો ફેરફાર થઈ ગયેલો છે, એટલે આ બધા ઘણા બધા કારણો છે. પ્લસ વધારામાં થોડું ઇન્ફેક્શન છે, એ પણ ભાગ ભજવે છે.
તો ડૉક્ટર રુચિ, અત્યારે ઘણા બધા એવા બાળકો છે કે જેમને જન્મતાની સાથે જ
અને આ બધા જે કેસો વધી
જી સર, હું આપની પાસે આવું. ડૉક્ટર રુચિ, ઘણા બધા બાળકો એવા છે કે જેને જન્મતાની સાથે ડાયાબિટીસ આવે છે, માતા પિતાને ડાયાબિટીસ નથી હોતું છતાં પણ બાળકમાં આવે છે, અને એનાથી પણ વિશેષ 5થી 9 વર્ષના જે બાળકો છે, આ એજ ગ્રુપના જે બાળકો છે તેમનામાં સૌથી વધુ ડાયાબિટીસના કેસો જોવા મળે છે.
હા હા.
આ ત્રણેય ક્રાઇટેરિયામાં આપ કેસીસ વધવાનું કારણ કયા પ્રકારનું જોઈ રહ્યા છો?
Thank you so much for inviting me, first of all. So ત્રણ પ્રકારના ડાયાબિટીસ અલગ છે, એ જડમૂળથી અલગ છે, એ વસ્તુ આપણે પહેલાં સમજવી પડે. ટાઈપ 2 ડાયાબિટીસ જે આ આપણા ચિલ્ડ્રન ઇન ઇન્ડિયામાં જે રિપોર્ટ જે કરવામાં આવે છે કે પ્રી ડાયાબિટીસની ડાયાબિટીસના કારણે નો પ્રમાણ વધી રહ્યું છે, that is mainly about type 2 diabetes. Type 2 diabetes એ જીવનશૈલી આધારિત રોગ છે, જે બાળકમાં વધુ વજન વધવાના કારણે શરીરમાં જે ઇન્સ્યુલિન નામનું તત્વ છે, જેને આ વધુ ચરબી પર કામ કરવામાં તકલીફ પડે છે, એના કારણે થતી કન્ડિશન છે. ધીરે ધીરે એ વસ્તુ ડેવલપ થાય છે. બાળકને અહીંયા બધે કાળાશને બધું ડેવલપ થાય, પછી પ્રી ડાયાબિટીસ અને પછી ડાયાબિટીસ ડિટેક્ટ થાય. આ ટાઈપ 2 ડાયાબિટીસ છે. ટાઈપ 1 ડાયાબિટીસ એક કમ્પ્લીટલી અલગ વસ્તુ છે, જેને બાળકની જીવનશૈલી સાથે કોઈ લેવા દેવા નથી. એ એક ઓટો ઇમ્યુન બીમારી છે કે જેમાં કોઈ કારણોસર બાળકના સ્વાદુપિંડના બીટા કણો ઇન્સ્યુલિન બનાવવાનું બંધ કરી દે છે અને આ બાળક આજીવન ઇન્સ્યુલિન પર ડિપેન્ડન્ટ રહે છે એના શુગરને નિયંત્રણ કરવા માટે. સો આ બંને બિલકુલ અલગ છે. જન્મજાત થતો ડાયાબિટીસને અમે નિયોનેટલ ડાયાબિટીસ કહીએ છીએ. અગેન, આ ઇન્સ્યુલિન બનવામાં થતા અમુક જેનેટિક કારણોથી થતો કન્ડિશન છે. ટાઈપ 1 ડાયાબિટીસ બાળકોમાં વધવાના કારણો કદાચ બદલાતું એન્વાયરમેન્ટ છે, એની સાથે ડિટેક્શન લેવલ પણ વધ્યું છે. પહેલાં ઘણી બધી વાર એવું થતું હતું કે બાળકો નિદાન થતાં પહેલાં આપણે બાળકોને ગુમાવતા હતા અને આપણને ખબર નહોતી પડતી કે ટાઈપ 1 ડાયાબિટીસ છે. એ પણ એક કારણ હોઈ શકે કે અત્યારે આપણે ટાઈપ 1 ડાયાબિટીસનું પ્રમાણ વધુ જોઈ રહ્યા છે. ટાઈપ 2 ડાયાબિટીસનું પ્રમાણ વધવું એ ખરેખર ચિંતાજનક છે, કારણ કે એ જીવનશૈલી આધારિત રોગ છે ને એ બતાવે છે કે as a population, as a society આપણી જીવનશૈલી બદલાઈ રહી છે. એટલે જે રોગો પહેલાં 40, 50, 60 વર્ષે થતા હતા, એ રોગોને હવે એઝ પીડિયાટ્રિક ડૉક્ટર્સ અમે 10 વર્ષ પહેલાં નહોતા જોતા, એ હવે અમે બાળકોમાં રેગ્યુલરલી જોતા થઈ ગયા છે.
એટલે તમે આને જીનેટિકલી જુઓ છો કે પછી આપણું રહેવાનું, સહેવાનું, ખાવા પીવાની આદત એવી થઈ ગઈ છે જેના કારણે થઈ રહ્યું છે?
સો જેમ સરે કહ્યું કે એ મલ્ટીફેક્ટોરિયલ કન્ડિશન છે. Of course genetics role play કરે છે. જેમ કે જે બાળકના મમ્મી પપ્પા કે ઘરમાં ઘણા બધા લોકોનું વજન વધારે હોય તો એ બાળકનું વજન વહેલું વધવાના ચાન્સ વધારે છે. પણ એનો એવો પણ મતલબ થાય કે એ માતા પિતાનું જે એન્વાયરમેન્ટ છે, જે જીવનશૈલી છે, એ જ જીવનશૈલી બાળક પણ શેર કરે છે. એટલે એનો મતલબ કે અમુક એ કારણો વાતાવરણ, મતલબ એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ પણ કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે ખાલી જેનેટિક્સ કે ખાલી નહીં, પણ ઘણા બધા પરિબળો ભેગા થઈને બાળકનું વજન વધવાનું ને બધું શરૂ થાય ને ઇવેન્ચ્યુઅલી બાળકમાં ડાયાબિટીસ જોવા મળે એવું થાય, જે ટાઈપ 2 પ્રકારનું ડાયાબિટીસ હોય.
બિલકુલ. વાસીનીજી, અહીંયા આપણે કોઈ પણ બીમારી, અત્યારે ડાયાબિટીસની વાત કરી રહ્યા છે, પણ કોઈ પણ બીમારી જો તમારે એનાથી દૂર રહેવું છે, તમારું ડાયટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ડાયટની સાથે એ તમે કેટલા કલાક ઊંઘો છો, કેટલો સ્ટ્રેસ લો છો, આ બધી જ બાબતો કામ કરતી હોય છે. બાળકોની અને યંગ જનરેશનની વાત કરી રહ્યા છે અત્યારે કે જે લોકોમાં સૌથી વધારે ડાયાબિટીસના કેસો આપણને જોવા મળી રહ્યા છે. ડાયટ કેવું હોવું જોઈએ? લોકો અત્યારે ડાયટ કોન્શિયસ બહુ જ થયેલા જોવા મળી રહ્યા છે. ઓબેસિટી થઈ ગઈ છે તો હવે વજન ઘટાડવા માટે હું એકદમ સ્ટ્રિક્ટ ડાયટ ફોલો કરે, એકદમ જ ખાવા પીવાનું બંધ કરી દે અને જેના કારણે પણ બીજા બીજા બધા રોગો શરીરમાં ઘર કરતા, આવા ઘણા જ બધા કારણો આપણે જોયા છે. તો એઝ અ ડાયટિશિયન આપ કેવા પ્રકારની સલાહ આપશો?
ચોક્કસ હેતવી, જ્યારે પણ આપણે કોઈ પણ ડિઝીઝની વાત કરીએ આજના જમાનામાં ખાસ કરીને, તો મોટાભાગના ડિઝીઝીસ જે છે એને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જે છે એના હેડિંગની અંદર રાખવામાં આવે છે. એનું કારણ જે છે એ છે કે તમારું 80% તમારી લાઇફસ્ટાઇલ જે છે ક્યાંક ને ક્યાંક ખોટી છે ને એના કારણે જ મોટાભાગના રોગો જે છે આજકાલ જે છે એનું ઇન્ક્રીઝિંગ એના કેસીસ જે છે જોવા મળે છે. આજના વિષયની વાત કરીએ ડાયાબિટીસની, ડાયાબિટીસ માટે પણ ડાયાબિટીસ 1 કરતાં ડાયાબિટીસ 2નું પ્રમાણ જે છે એના કેસીસ વધારે જોવા મળે છે અને એની પાછળનું કારણ એ છે કે આપણી લાઇફસ્ટાઇલ ખોટી છે. જ્યારે આપણે લાઇફસ્ટાઇલની વાત કરીએ તો એમાં 80% રોલ જે છે ડાયટનો છે અને 20% રોલ જે છે તમારી એક્સરસાઇઝ સ્કેડ્યુલ કેવું છે તમારું ડેલી એની પર નિર્ભર છે. ડાયાબિટીસ 2માં પણ ખાસ જો હું પીડિયાટ્રિક કેસીસની વાત કરું, જુવેનાઇલ ડાયાબિટીસ તો છે જ ડાયાબિટીસ 1, પણ જો જુવેનાઇલ ડાયાબિટીસમાં ખાસ ડાયાબિટીસ 2ની હું વાત કરું તો બાળકોની અંદર બે વસ્તુ જે છે આજના બાળકોની અંદર એમાં ડ્રાસ્ટિક ચેન્જ જોવા મળે છે. એક તો એમની ડાયટ હેબિટ્સ, ગમે તેટલા પ્રયત્નો છતાં પણ મોટા ભાગે બાળકોનું જે કન્ઝપ્શન છે એ ક્યાંક ને ક્યાંક જંક ફૂડ અને ફ્રાઈડ ફૂડ છે. આ બંને પ્રકારના જે ફૂડ એ લોકોનું જે કન્ઝપ્શન વધી ગયું છે એમાં વધુ ને વધુ માત્રામાં એક તો મીઠું, વધુ માત્રામાં શુગર અને બીજું ક્યાંક ને ક્યાંક જે છે સિમ્પલ કાર્બનું પ્રમાણ જે છે એમના ફૂડની અંદર વધી રહ્યું છે. અને જ્યારે બાળકની અંદર ઓબેસિટી હોય તો 100% ડાયાબિટીસ તરફ જવાના એના ચાન્સીસ જે છે વધી જાય છે. એ ડાયાબિટીસને નાનપણમાં એટલે કે પીડિયાટ્રિક અવસ્થામાં જો કંટ્રોલ કરવામાં ના આવે સાચી લાઇફસ્ટાઇલ અને ટ્રીટમેન્ટથી, તો આગળ જતાં ડાયાબિટીસના માઠા પરિણામો જે છે નર્વસ સિસ્ટમથી લઈને રિનલ સિસ્ટમ ઉપર પણ જોવા મળે છે.
એટલે ડાયાબિટીસની જ્યારે વાત કરીએ તો પીડિયાટ્રિક કેસીસનું વધતું જતું પ્રમાણ જે છે ક્યાંક ને ક્યાંક ખૂબ ચિંતાજનક છે અને આને રોકવા માટે સ્ટ્રિક્ટલી જે છે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવા જરૂરી છે. અને આમાં પીડિયાટ્રિક કેસ એટલે કે બાળકના પોતાના રોલ કરતાં એના મા બાપનો રોલ, એના ટીચર્સનો રોલ, એની સ્કૂલનો રોલ અને મીડિયાનો રોલ જે છે ઘણી માત્રામાં ફાળો ભજવે છે કે એક સાચી સમજણ જે છે બાળકની અંદર પહેલેથી જ લાવવામાં આવે કે સારી હેબિટ કઈ છે, સારું ફૂડ કયું છે, સારી એક્સરસાઇઝ સ્કેડ્યુલ જે છે એ કોને કહી શકાય. આ સાચી સમજણ જે છે ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કેસીસને જે છે અટકાવી શકે છે. અને ફૂડ માટેની સાચી સમજ જે છે એના માટેનો જે કહેવાય મેક્સિમમ ફાળો જે છે પેરેન્ટ્સ થ્રુ જ બાળકની અંદર જે છે આપણે લાવી શકીએ છીએ.
બિલકુલ. એસજે સર, અત્યારે આપણે પર્ટિક્યુલરલી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે રીતે આ કેસો ડાયાબિટીસના વધી રહ્યા છે, આપણું રહેવા સહેવાનું, આપણી આબોહવા, આપણું ખાવા પીવાનું, આપણું ખાવાનો ટેસ્ટ જે પ્રકારેનો છે અને આપણા બધાની રોગ પ્રતિકારક શક્તિ એ આમાં કેવા પ્રકારનો રોલ ભજવતું હોય છે, અને એની સાથે જે રીતના કેસો અત્યારે વધી રહ્યા છે આપણા માટે અત્યારે અલાર્મ બરાબર છે કે હવે નહીં જાગે, બહાર બધું જ ભેળસેળવાળું મળી રહ્યું છે, બહારનો બજારો ખુલ્લો ખોરાક, તમારી આદતો, તમારું ઊંઘવા કરવાનું, તમારું સ્ટ્રેસ લેવાની આદતો, એ બધાને મૂકીને એક સારી લાઈફસ્ટાઈલ ફોલો કરીને તમે જ્યાં રહો છો, જેવા વાતાવરણમાં રહો છો એને અનુરૂપ જ તમારે તમારી જીવનશૈલીને કેળવવાની છે, તો કદાચ આપણે જે ફ્યુચર જોઈ રહ્યા છે કે ફ્યુચરમાં ડાયાબિટીસના કેસો આટલા બધા આવશે એને મહદઅંશે અટકાવી શકશું.
હેતવીજી, આપે બહુ સારી વાત કરી કે જે પહેલાંનું 30-40 વર્ષ પહેલાંનું વાતાવરણ હતું અને અત્યારનું વાતાવરણ છે એમાં બહુ જ ફરક છે. અત્યારે જે ફૂડ હેબિટ પણ બદલી છે અને ફૂડની ક્વોલિટી છે એ પણ ખરાબ થયેલી છે. હવે ફૂડની અંદર જેટલું પ્રોટીન અગાઉ 30-40 વર્ષ પહેલાં જે હતું એ એટલું પ્રોટીન હવે મળતું નથી. કાર્બોહાઈડ્રેટ છે એ પણ સિમ્પલ કાર્બોહાઈડ્રેટ વધી ગયું છે અને આપણી ફૂડ હેબિટ છે એ પણ એવી છે કે જેથી આપણે બહારના જંક ફૂડ છે, પીઝા પાસ્તાથી લઈને બધી વસ્તુ, એ બધું અત્યારની યંગ જનરેશન છે ને એ એમની જરૂરિયાત પણ બની ગઈ છે. લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે એ લોકોને એ અપનાવવું જ પડે છે, પણ એ લાંબા ગાળે બહુ જ ખતરનાક પુરવાર થવાનું છે. એ એમને અત્યારથી એ ખબર નથી. એની સાચી સમજણ આપણે બધાએ આપવી પડે. એમાં ડૉક્ટર્સ તો છે જ બધા, પણ સાથે સાથે મીડિયાનો પણ એટલો જ ફાળો જરૂરી છે કે ખોરાક છે એ બને તેટલો સિમ્પલ છે ટાઈમસર લેવો જોઈએ. એ ઇરેટિક જે હેબિટ છે, ગમે ત્યારે ગમે તે ખાવાની, ગમે ત્યારે અડધી રાત્રે પેલું જમવાની, એ બધી બદલવી જોઈએ. તો કેવું છે, ખોરાકની ક્વોલિટી અને ક્વોન્ટિટી એ રેગ્યુલર હોવી જોઈએ. પછી ઊંઘ પણ એની પ્રોપર સારી રીતે, આપણી જે અત્યારની લાઈફસ્ટાઈલ છે એ પ્રમાણે જોતા તો મેં ઓછામાં ઓછી 7 કલાક ઊંઘ તો દરેક માણસે લેવી જ જોઈએ. ઊંઘ એ પોતે જ એક આખો મોટો ટોપિક છે, આખી એવું કે ડિબેટ થઈ શકે એની ઉપર. પણ એટલું કહી શકાય કે સારી ઊંઘ લીધી હોય તો એ ડાયાબિટીસ કંટ્રોલ માટે જરૂરી છે, ઇમ્યુનિટી વધારવા માટે જરૂરી છે, શરીરનું પોતાનું રીજનરેશન અને રિપેર જે થાય છે એના માટે પણ એટલી જ જરૂરી છે. તો આપણે જસ્ટ એટલે કેઝ્યુઅલી લઈ લઈએ છીએ, ઠીક છે ઊંઘ લઈ લીધી, એવું નથી. ઊંઘ એ બહુ જ અગત્યની વસ્તુ છે, સાથે એક્સરસાઇઝ એ પણ એટલી જરૂરી છે. હવે આપણી લાઈફસ્ટાઈલ એવી ફાસ્ટ થઈ ગઈ છે, એમાં યંગસ્ટરની, કે એક દોડે એટલે બીજો દોડે પાછળ, એટલે ત્રીજો દોડે, ચોથો દોડે, બધાએ દોડવું પડે અને બધી એક રેટ રેસ થઈ ગઈ છે કે ભાઈ આ બાજુવાળા આટલું કમાય છે એટલે આપણે કમાવવું પડે. અને આપણે ગુજરાતીઓ તો તમને ખબર જ હોય, બેઝિકલી જ આપણે વેપારી વૃત્તિ ધરાવતા, એટલે તરત ગણતરી જ આપણને વધારે આવડે સારી રીતે. એટલે એ વસ્તુ ઉપર થોડુંક લગામ રાખી અને આપણે શરીરની પણ સંભાળ રાખીએ એ બહુ જરૂરી છે. નહીતર જેમ વાત કરી કે પહેલાં જે લાઈફસ્ટાઈલ ડિઝીઝ જે 60-70ની ઉંમરે થતા હતા, હાર્ટ એટેક છે 60, 70, 75એ આવતા હતા, એ હવે 30-35ને આવે છે, આપણને નવાઈ જ નથી લાગતી. એવી રીતે ડાયાબિટીસ છે, જે પહેલાં અમે લોકો જ્યારે ભણતા હતા તે 35 વર્ષ પહેલાં, ત્યારે બહુ ઓછા જોતા હતા, હાર્ટ એટેક બહુ ઓછા હતા. એ અત્યારે ડગલે ને પગલે લગભગ મોટાભાગના લોકોમાં જોવા મળે છે. એ આપણે અટકાવવું હશે તો અત્યારે હાઈ ટાઈમ છે, છેલ્લો ટાઈમ છે. જો હવે 10 વર્ષ આ નહીં અટકાવીએ ને તો એ બહુ ખરાબ કન્ડિશન હશે. અને આપણી લોન્જિવિટી જે છે એ વધી છે, એની બદલે હવે ઘટવા તરફ જશે, લોકોનું આયુષ્ય ઓછું થતું જશે. એટલા માટે પણ આનો કંટ્રોલ થાય બહુ જ જરૂરી છે.
બિલકુલ રુચિજી, મારા બે ત્રણ અહીંયા પોઈન્ટ્સ છે. બહુ જ સાચી વાત કીધી સાહેબે કે આપણે જ્યારે 40-50 વર્ષે ડૉક્ટરને બતાવવા જઈએ તો ત્યારે 40-50 વર્ષની ઉંમરે ડૉક્ટર આપણને વ્યાજબી સવાલ પૂછે કે તમને ડાયાબિટીસ છે કે નહીં, કોઈ બીમારી થઈ હોય તો. હવે 15-17 વર્ષનું બાળક પણ જાય કે 20-25 વર્ષનો યુવાન પણ જાય, એને પણ આ સવાલ પૂછવો પડે કે ભાઈ, તને ડાયાબિટીસ તો નથી ને? આની સાથે આપણે સોશિયલ મીડિયાની પણ જ્યારે વાત કરીએ તો ડાયાબિટીસથી અવેર કેવી રીતે રહેવાનું અથવા અન્ય કોઈ બીમારીથી અવેર કેવી રીતે રહેવાનું, આ વસ્તુ ખાવાની, આ વસ્તુ નહીં ખાવાની, એવી રીલ્સ, એવા વિડીયોઝ તમને જોવા નહીં મળે. ક્યાં વધારે ચીઝ, બટર, મસાલાથી ભરેલું જમવાનું સરસ મળે છે, ક્યાં સૌથી વધારે ફ્રાઈડ વસ્તુ સારી મળે છે, એવા કોન્ટેન્ટ, અને એ તમને લાલચ જગાવે, એ તમારો જીભનો ટેસ્ટ વધારે જગાડે અને તેના કારણે તમારી ખાવાની હેબિટ, તમારું રહેણી કરણી એમાં ડિસ્ટર્બન્સ આવે. હવે એક મિથ એવું પણ કે ડાયાબિટીસ એટલે બહુ ગળ્યું ખાતું હશે એટલે ડાયાબિટીસ, પણ આપણે એ નથી જોતા કે એને મેન્ટલ સ્ટ્રેસ છે, એ આખી આખી રાત બિંજ વોચિંગ કરે છે, એ મોડે સુધી ઉઠતો નથી, એની એક્સરસાઇઝના નામ પર એ કશું જ કરતો નથી, ઓબેસિટી છે. આ બધા પરિબળો જે હિડન છે એ આપણે જોતા નથી. આપણા માટે ડાયાબિટીસ એટલે બહુ જ ગળ્યું ખાતું હશે એટલે જ એને ડાયાબિટીસ, એટલે આ પણ નથી. તમારે તમારી લાઈફસ્ટાઈલને પણ સારી રાખવી પડશે. બહુ સ્ટ્રેસ લેતા હશો તો પણ ડાયાબિટીસ આવશે. વાળ સફેદ આવશે કે નહીં આવે એ સેકન્ડરી વસ્તુ છે, પણ ડાયાબિટીસ આવી જશે. આ પણ સમજવું એટલું જરૂરી છે.
રાઈટ, સો જેમ તમે કહ્યું એમ, એટલે એટલા બધા ઝીણા ઝીણા પરિબળો જવાબદાર છે જે છેલ્લા થોડાક વર્ષોમાં ચેન્જ થયા છે. કોવિડ એક રીતે જવાબદાર છે કે 2 વર્ષ જે લોકડાઉન રહ્યું, બાળકો ઘરે વધારે રહ્યા, વધારે ખાવાનું થયું. એ દરમિયાન પછી આ બધું નવું નવું બનાવવું અને ખવડાવવું ને એ બધું, કારણ કે બાળકો માટે મનોરંજનના બહુ ઓછા સાધનો હતા, એટલે એ બધું એક વધ્યું. હવે કોઈ પણ કારણસર માનો કે 7 વર્ષનું એક બાળક છે, એ બાળક કાં તો કોવિડમાં ઘરે રહીને એનું વજન વધ્યું, કાં એને કાંઈક ફ્રેક્ચર થયું, 2 મહિના બેડ રેસ્ટ આવ્યો અને એણે બેઠા બેઠા વધારે ખાવાનું ને વજન વધ્યું. હવે એ બાળકના હાઇટ અને ઉંમર પ્રમાણે માનો કે એ બાળકનું વજન 30 કિલો હોવું જોઈતું હતું, પણ 35 કિલો થઈ ગયું. એટલે એ 5 કિલો જે વધારાનું વજન વધ્યું, એ જે ચરબી છે એના શરીરમાં બધે લગભગ જમા થવાની, જેમ બહાર જમા થવાની એમ અંદર પણ જમા થવાની, શરીરના અંગોની કાર્યક્ષમતા પર ક્યાંક ને ક્યાંક અસર કરવાની. હવે આ બાળકની ધીરે ધીરે કાર્યક્ષમતા જો ઘટશે તો જે મારું બાળક પહેલાં બે દાદરા એકદમ સરળતાથી ચડી જતું હતું એ થોડુંક થાકશે, થોડુંક હાંફશે, ધીરે ધીરે એ વસ્તુને અવોઇડ કરશે. સો ફિઝિકલ એક્ટિવિટી વધતા વજનની સાથે ક્યાંક ને ક્યાંક બાળકો થોડી કાં તો ઇગ્નોર, અવોઇડ કરે, જે વસ્તુમાં થાકે એ વસ્તુને અવોઇડ કરવાનું ચાલુ કરે અને સામે વધતું વજન એમની ભૂખ તો વધારે છે. એટલે 30 કિલોએ જે બાળકને ભૂખ લાગતી હતી એના કરતાં 40 કિલોએ વધુ લાગવાની જ છે. અને જ્યારે ઓબેસિટીના કારણે બાળકોને જે ક્રેવિંગ થાય, વધારે પડતી કાર્બોહાઈડ્રેટ ક્રેવિંગ થાય. સો કાર્બોહાઈડ્રેટ આપણે સમજીએ કે સરળ શુગર અથવા સરળ કાર્બોહાઈડ્રેટ છે એ જે આપણે ખાંડ કે ગળ્યું જે કહીએ છીએ તે, પણ જટિલ કાર્બોહાઈડ્રેટ એટલે અનાજમાં પણ છે શુગર, કંદમૂળમાં પણ છે, એટલે એનો વધારે પડતો પ્રમાણ. હવે કોઈ બાળક ખીચડી જ ખાય છે પણ 4 વાર 5 વાર ખીચડી જ ખાધા કરશે તો એનું પણ વજન વધી શકશે અને એના કારણે ઇવેન્ચ્યુઅલી લોંગ ટર્મ પ્રોબ્લેમ્સ આવશે. સો આ જે વધતું વજનના કારણે ભૂખ વધી, સામે એની રમવાનું ને બધું ઘટ્યું. એ જે વિષમ ચક્ર ચાલુ થાય છે એ નાની એક ઇવેન્ટથી, એ પછી આગળ ચાલ્યા જ કરે છે અને એ બાળકની માનસિકતા પણ ધીરે ધીરે થોડી બદલે છે કે બાળક વધારે પછી સ્ક્રીન પર સમય આપવાનું પસાર કરે છે, કારણ કે એમાં એને કોઈ એનર્જીનો વ્યય કરવાનો નથી, ખાવા પીવાનું વધે છે. હવે બાળકની ભૂખ વધશે તો એવું તો છે ને કે બાળક વધારે કાકડી ટમેટા ખાશે, એની રોટલી વધશે, એનું કદાચ જંક ફૂડ પણ વધશે, ક્રેવિંગ્સ વધશે. તો ઇવેન્ચ્યુઅલી વિષમ ચક્રના કારણે પહેલું 5 કિલો વજન કદાચ 12 મહિના આવ્યું હશે ને, તો બીજું 5 કિલો 10 મહિનામાં આવશે, ત્રીજું 5 કિલો કદાચ 8 મહિનામાં આવી જશે. સો એ વજન વધવામાં જાણે ચક્રવૃદ્ધિ વ્યાજની જેમ પછી બાળકનું વજન વધતું જાય. આ પ્રોસેસમાં જ્યારે બાળક એન્ટર થાય ને ત્યારે આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો જે છે કે જે ભાઈ ઇન્સ્યુલિનને વધતી ચરબીના કારણે કામ કરવામાં જે તકલીફ પડે છે અને બાળક પ્રી ડાયાબિટીસમાં એન્ટર થાય છે કે ભાઈ પહેલાં 80 શુગર રાખવા માટે 10 પોઈન્ટ ઇન્સ્યુલિન કામ કરી લેતું હતું, હવે એ જ 80 શુગર રાખવા માટે ઇન્સ્યુલિનને વધુ કામ કરવું પડે છે, કારણ કે એને કામ કરવામાં અવરોધ નડે છે. તો 80 શુગર તો રાખી શક્યું, પણ ઇન્સ્યુલિનની માત્રા બહુ વધારે વધારવી પડી. હવે એક પોઈન્ટ પર એવું આવશે કે 40-50 પોઈન્ટ બોડી રિલીઝ કરે છે, પણ તોય 80 નથી રાખી શકતું. હવે 100ની ઉપર 110, એટલે હવે બાળક પ્રી ડાયાબિટીસમાં એન્ટર થયું. હવે આ સ્ટેજ પર બી આપણે હજી કંઈ નથી ધ્યાન રાખ્યું, તો ધીરે ધીરે પછી બાળક ડાયાબિટીસના સ્ટેજ પર એન્ટર થશે અને ફૂલ ફ્લેજેડ ટાઈપ 2 ડાયાબિટીસ તરફ જશે. આ સ્ટેજ પર લાઇફસ્ટાઇલ મોનિટરિંગ, લાઇફસ્ટાઇલ ચેન્જીસ હજી હેલ્પ કરશે, પણ હજી પણ નહીં વધે તો પછી બાળકને દવાઓને બધા પર જવું પડશે.
બિલકુલ
સો આ બધા પરિબળો રાઇટ ફ્રોમ બર્થ, હમણાં બ્રેસ્ટ ફીડિંગને બધું પણ સમહાવ ઘટતું જાય છે માતાઓ, કારણ કે કામને બધાનો બોજો પણ વધ્યો છે. સો પ્રોલોંગ બ્રેસ્ટ ફીડિંગ, આપણે જેટલું લાંબુ બાળકને જન્મ પછી માતાનું ધાવણ મળે એટલું એને ફ્યુચર ઓબેસિટી અને આ બધા રોગો સામે પ્રિવેન્શન મળે. ત્યારથી લઈને જન્મ પછી 6 મહિને આપણે જ્યારે બાળકને ખાવાનું ઇન્ટ્રોડ્યુસ કરીએ, એમાં પણ આપણે ગોળ ને બધું નાખીને શરૂ કરીએ, એટલે જે સ્વીટ ટૂથ જે છે આપણા ભારતીયોમાં જે નેચરલી ડેવલપ થયેલો હોય એ તો ત્યાંથી જ ડેવલપ થાય છે. તો પછી ત્યાં જે આપણે થોડું અવોઇડ કરીશું, ઓછું રાખીશું, તો આગળ પણ બાળક મોડું ખાતા કે માપનું ખાવામાં તકલીફ નહીં કરે. સો એ ત્યાંથી વસ્તુ શરૂ થઈને આગળ બાળકની સંખ્યા પણ પર ફેમિલી ઓછી થતી જાય છે. બાળક એક છે ને ગ્રોનઅપ્સ ઘરમાં ચાર હોય, એટલે બધાનું ધ્યાન એક જ બાળક પર કેન્દ્રિત થતું હોય, એટલે જે માંગો એ બધું ખાવા પીવાનું. સો કેટલા બધા ફેક્ટર્સ જવાબદાર છે કે જે માઇક્રો લેવલ પર કામ કરીને અત્યારે બાળકોમાં ઓબેસિટી અને ટાઈપ 2 ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ જ વધારી રહ્યા છે.
બિલકુલ. હસીને છે, અહીંયા જ્યારે ડાયટ પ્લાનની વાત આવે ત્યારે બાળકોને એવું ન કહેતા કે હવે તારે તારું વજન વધી ગયું છે, તારે ડાયટ કરવાનું છે, તારે એક્સરસાઇઝ કરવાની છે. ઇઝી, એને ગમે એ લેંગ્વેજમાં, એને ગમે એ મજાક મસ્તીમાં કે જમવા બેસે છે, એક કામ કર, પહેલાં એક ડીશ ભરીને સલાડ ખાઈ લે, થોડીક વાર રહીને જમજે, તો પણ શુગર લેવલ શરીરમાં એટલી બધી નહીં ઊભી થાય. અચ્છા, એની સાથે કોઈ ગેમ રમતા રમતા એને ફ્રૂટ ખવડાવવાનું, કોઈ ગેમ રમતા રમતા એને હેલ્ધી એવું ન્યુટ્રિશનવાળું આપવાનું. તમે જોયું હશે અત્યારે B12 છે, D3 છે, એની ખામી 10માંથી 8 લોકોમાં હશે અને આવા વાઇટામિન્સની ખામીઓના કારણે જ કદાચ આગળ જઈને ઘણા બધા મોટા રોગોનું ઘર આપણું શરીર બની જાય છે. એટલે એવું ફૂડ એને આપવાનું, દવાઓ આપવા કરતાં એવું ફૂડ એને આપો કે જેમાંથી એને બધા જ વાઇટામિન્સ સરખા માત્રામાં મળી રહે, કલર વાઇઝ કે આજે આ ડે છે તો આ કલરનું ફ્રૂટ ખા. આવી ઘણી બધી એક્ટિવિટીઝ કરીને તમે એની દિનચર્યાને બહુ જ બેટર બનાવી શકો છો અને આગળ જઈને જો કન્ટિન્યુઅસ 2-3 વર્ષ સુધી એને ફોલો કરશે તો ઓટોમેટિકલી એ એની આદત બની જશે અને પછી એ ખોટા જંક ફૂડ કે જંક ફૂડ, ખોટી સ્વીટ પર, ખોટી ચોકલેટ્સ ઉપર નહીં જાય.
સાચી વાત છે. બાળકોને હેન્ડલ કરવા એ ખૂબ જ ટ્રીકી સબ્જેક્ટ છે. બાળકની ઉંમર પ્રમાણે જે છે એની સાથે આ પ્રકારની જે છે અલગ અલગ યોજનાઓ કરીને હેલ્ધી ફૂડ્સની હેબિટ જે છે એની અંદર ડેવલપ કરી શકાય. બહુ જ નાના બાળકો તો 100% તમે કહ્યું એ પ્રમાણે કે હેલ્ધી વસ્તુને પણ એટ્રેક્ટિવ ફોર્મમાં જો તમે રજૂ કરો, હેલ્ધી રેસીપીને પણ બાળકને ભાવતી ગમતી રેસીપીમાં કન્વર્ટ કરીને, જેમ કે સિમ્પલ પીઝા હોય તમે મેંદાના બેઝની જગ્યાએ તમે મલ્ટીગ્રેન કે ઘઉંનો બેઝ બનાવીને પછી ઉપર હેલ્ધી વેજીટેબલ્સ નાખીને ચીઝની જગ્યાએ પનીર છીણીને આવી એક ઇન્સ્ટન્ટ રેસીપી છે જેને હેલ્ધી રેસીપીમાં કન્વર્ટ કરીને બાળકોને 100% આપી શકાય. બાળક મોટું થાય તેમ તેમ એની અંદર એક સમજણ ડેવલપ કરવી ખૂબ જ જરૂરી છે અને અહીંયા પેરેન્ટ્સનો રોલ ખૂબ જ અગત્યનો બને છે. આજે એક મધર તરીકે જો હું અનહેલ્ધી ફૂડ હેબિટ્સ જે છે મારી કન્ટિન્યુ હોય કે હું એક્સરસાઇઝ ન કરતી હોઉં તો હું કદાચ મારા બાળકને એ સલાહ આપીશ તો એ 100% ફોલો નહીં કરે. બાળક સાંભળે, સમજે એના કરતાં એ જે જુએ છે એની ઇમ્પેક્ટ એના માઇન્ડ ઉપર ખૂબ જ જે છે પ્રબળ માત્રામાં થાય છે.
બિલકુલ
એટલે બાળકની ઉપર હેલ્ધી હેબિટ્સ જ્યારે તમે એડવાઇસ એને આપવા માંગતા હો કે આપણું બાળક જે છે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વળે, એના માટે મા બાપે સૌથી પહેલાં જે છે હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વળવું ખૂબ જ જરૂરી છે અને તો જ કદાચ એ એડવાઇસ જે છે બાળકને એક સાચી ઉંમરે જે છે ડેવલપ કરી શકાય છે. બાળક જેમ જેમ સમજવું થાય તેમ 100% એને કહી શકાય કે આ વસ્તુ જે છે તારી હેલ્થ માટે કદાચ આગળ જતાં ઓબેસિટી કે ડાયાબિટીસ તરફ લઈ જશે, એના કરતાં આ વસ્તુ જે છે તારી હેલ્થ સાચવવામાં ઘણી જ મદદરૂપ થશે. બાળકોની વાત કરીએ તો બાળકોને મોટે ભાગે સિમ્પલ કાર્બોહાઈડ્રેટ અથવા તો બહારના ફૂડ જે છે વધુ માત્રામાં ગમતા હોય છે. પ્રેક્ટિકલ વસ્તુઓની આજે વાત કરીએ કે બાળકને કેવા પ્રકારનું ફૂડ આપી શકાય કે જેથી ડાયાબિટીસ અને ઓબેસિટી તરફ જતા એને અટકાવી શકાય. બને ત્યાં સુધી રાઈસ અને વીટની ક્વોન્ટિટી જે છે થોડીક લિમિટેડ રાખીએ, એક વખત દિવસમાં આપીએ, બંને વખત એના જે મીલમાં રાઈસ જ જાય, ખીચડી થ્રુ ને એક સફેદ આપણો જે ભાત હોય તેવું જે છે આપણે ન કરીએ. મલ્ટીગ્રેન રેસિપીઝ જે છે મલ્ટીગ્રેનમાંથી પણ રેસિપી બનાવી શકાય કે ઘઉંની રોટલી જે છે અથવા તો વ્હાઇટ રાઈસ એની જગ્યાએ બ્રાઉન રાઈસમાંથી કંઈક એવી ટેસ્ટી હેલ્ધી રેસિપી બનાવી શકાય. જુવાર બાજરીની મલ્ટીગ્રેનની ઇવન તમે રોટલી બી ખાઓ તો તમને એટલો આઈડિયા નહીં આવે કે આ ઘઉંની છે કે મલ્ટીગ્રેનની છે.
બિલકુલ
તો એવા નાના નાના હેલ્ધી ચેન્જીસ જે છે બાળકો માટે કરી શકાય. બીજી એક સરસ મજાની ટીપ મારે દરેક પેરેન્ટ્સને આજે આપવી છે કે જ્યારે તમે પણ એડલ્ટ તરીકે તમે સિમ્પલ કાર્બ લો છો અથવા તો કાર્બ લો છો તેનું જલ્દીથી પાચન થઈ જાય છે અને જલ્દીથી પાચન થવાના કારણે તમારું પેટ જે છે એનર્જી જલ્દીથી યુઝ કરી નાખે છે, ફરી તમને ભૂખ લાગે છે અને ફરી તમને ખાવાની ઈચ્છા થાય છે.
હમ હમ
કાર્બની જગ્યાએ તમે થોડુંક સ્થાન જો પ્રોટીનને આપો તમારા આખા દિવસમાં જેટલા પણ મીલ લો છો તો ફાયદો એ થશે કે પ્રોટીન લીધા પછી એનું પાચન ધીરે ધીરે થશે, એની કોન્સ્ટન્ટ એનર્જી છે જે તમને મળતી રહેશે અને જલ્દીથી તમને ભૂખ નહીં લાગે.
બિલકુલ.
તો અહીંયા તમે જે ખોટી કેલરી કન્ઝ્યુમ કરી રહ્યા છો એને તમે અટકાવી શકશો.
બિલકુલ.
આવું સેમ સિમ્પલ કાર્બની જગ્યાએ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ લો ત્યારે પણ સેમ થાય છે.
જી,
તો આવા નાના નાના ચેન્જીસ જે છે એ તમે કરો તો 100% તમારી પોતાની લાઈફસ્ટાઈલ અને તમારા બાળકની લાઈફસ્ટાઈલ જે છે તમે સુધારી શકો છો.
બિલકુલ. રાઈટ.
બીજું, બાળકોમાં જોયું છે કે ક્યાંક મીડિયાના કારણે એ લોકોને એવું હોય છે કે હું બહુ જ જીમમાં જઉં અને એટ્રેક્ટિવ દેખાઉં, બહુ જ રિગરસ એક્સરસાઇઝ કરું.
બિલકુલ બિલકુલ.
હવે એક્સ્ટ્રીમ કેસીસમાં પણ આપણે બાળકને રોકવા પડે કે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જે છે, બંને એક્સ્ટ્રીમ તરફ જયા કરતાં એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જો બેલેન્સ વેમાં જો આપણે મેનેજ કરી શકીએ તો 100% આપણા બાળકને જે છે આપણે હેલ્ધી ડાયટ તરફ પણ વાળી શકીએ.
હમ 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 બિલકુલ બિલકુલ. એસજી સર, મારો છેલ્લો સવાલ, આપણી પાસે સમયનો અભાવ છે એટલે શોર્ટમાં જવાબ મેળવવા માંગીશ. સ્ટ્રેસ અને ડાયાબિટીસ આ બંને પેરેલલ છે, બંને એક જ જગ્યા પર છે, એના થ્રુ આપ મેસેજ વ્યુઅર્સને શું આપશો?
બિલકુલ આપની વાત સાચી છે કે સ્ટ્રેસ છે એ આખા શરીરને નુકસાન, ડેમેજ કરે છે અને એવી રીતે જે પેનક્રિયાસમાં આઇલેટ સેલ કહેવાય એને પણ ડેમેજ કરે છે. સ્ટ્રેસથી બ્લડ પ્રેશર વધે છે, બીજું બધા અમુક ચેન્જીસ, હોર્મોનલ ચેન્જીસ થાય છે. એટલે એ બધા સૂક્ષ્મ અમુક લેવલે, જે વાત કરી માઇક્રો લેવલે, એ દરેક વસ્તુ ડેમેજ કરતા જ હોય છે અને એને લીધે ડાયાબિટીસ થાય છે, પ્લસ ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય છે.
હમ
એને જે કંટ્રોલ રહેવો જોઈએ એ રેગ્યુલર દવાથી અથવા ઇવન ઇન્સ્યુલિનથી પણ રહેતો નથી. એટલે સ્ટ્રેસ તો એવું પરિબળ છે કે જે દરેક રીતે પેલું નુકસાન કરે છે. સ્ટ્રેસ હોય એટલે માણસ ઓવર ઇટિંગ કરે, ખાય વધારે, એટલે ઓબેસિટી થાય, ઓબેસિટી થાય એટલે ડાયાબિટીસ ન હોય એને થાય અને થયો હોય એને કંટ્રોલ બહાર જતો રહે.
હમ રાઈટ.
એટલે એ એટલું જ જરૂરી છે. એક બીજું વધારાનું કહેવા માગીશ કે બાળકોમાં જે આપણે ધ્યાન આપીએ એનાથી એમને ડાયાબિટીસ ન થાય, પણ સાથે સાથે નાની બાળકીઓ, નાની દીકરીઓમાં આપણે જો ઓબેસિટી એટલે બંને રીતે માલન્યુટ્રિશન અને ઓવર ન્યુટ્રિશન બે જો અટકાવી શકીએ તો એને ફ્યુચરમાં ડાયાબિટીસ થતું અટકાવી શકીએ અને એને ડાયાબિટીસ ન થાય તો એના બાળકો છે એની પછીની જે જનરેશન, પછીની પેઢી થવાની છે, એટલે એમાં પણ ડાયાબિટીસ થતો અટકાવી શકીએ.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે આપણે અત્યારે નાની બાળકીઓ છે
હમ
એના માટે આપણે જે કરીએ ને એનાથી આપણે હવે પછીની પેઢી માટે પણ એનું કરી શકીએ અને સમાજ માટે કંઈ કરી શકીએ.
બિલકુલ રાઈટ. માફ કરશો, આપને અટકાવી રહી છું, આપણી પાસે સમયનો અભાવ છે. વાચિનીજી, રુચિજી અને સર, આપ ત્રણેય જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જલ્દીથી સાથે મળીને આપણે ડાયાબિટીસને હરાવીએ, ડાયાબિટીસને માત આપીએ અને એક હેલ્ધી લાઇફસ્ટાઇલ તરફ આગળ વધીએ, એ જ આજના કાર્યક્રમનો મોટો હતો. હાલ મને આપશો રજા, નમસ્કાર.